વિદ્યાર્થી મિત્રો, આગળ નવમો દાખલો. જી એસ એક પેઢીના એક જેમ બેના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. એકત્રીસ ત્રણ બે હજાર ઓગણીસના રોજ તેમની પેઢીનું પાકું સરવૈયું નીચે મુજબ હતું. મૂડી ખાતા જીની મૂડી એક લાખ, એસની મૂડી એક લાખ પચાસ હજાર, કુલ મૂડી બે લાખ પચાસ હજાર. નફા નુકસાન ખાતું એટલે કે નહીં વહેંચેલ નફો નવ હજાર, સામાન્ય અનામત પંદર હજાર, એ પણ નહીં વહેંચેલ નફો, એટલે કે આ બે અનામતો ભાગીદારો જૂના પ્રમાણમાં વહેંચી લેશે. લેણદારો દેવું પચીસ હજાર અને ગાલખાદ અનામત જોગવાઈ આઠ હજાર. પાઘડી સત્યાવીસ હજાર. આ કઈ પાઘડી આપી? જૂની પાઘડી આપી, જે ભાગીદારો જૂના પ્રમાણમાં માંડી વાળશે. જમીન મકાન એક લાખ પચાસ હજાર, યંત્રો પચાસ હજાર, સ્ટોક વીસ હજાર, દેવાદારો ત્રીસ હજાર, લેણી હુંડી દસ હજાર અને રોકડ વીસ હજાર, એમ કરીને ત્રણ લાખ સાત હજારથી પાકું સરવૈયું આપણને આપેલું છે. ઉપરોક્ત તારીખે તેઓએ ટીને નવા ભાગીદાર તરીકે દાખલ કર્યો, એટલે કે જૂના ભાગીદાર હતા જી અને એસ, નવો ભાગીદાર છે ટી. અન્ય શરતો નીચે મુજબ નક્કી કરવામાં આવી. જી તેના નફાના ભાગના એક તૃતીયાંશ ભાગ, જ્યારે એસ તેના નફાના ભાગમાંથી એક તૃતીયાંશ ભાગ ટીને આપશે. એટલે કે અહીંયા જી પોતાનો જે પણ નફો છે એમાંથી એક તૃતીયાંશ ભાગ આપશે, જ્યારે એસ તેના ભાગમાંથી સીધું એક તૃતીયાંશ, એટલે કે જીનો ત્યાગ આપણને આપ્યો નથી, ભાગ ના કીધું. જ્યારે એસ માટે ભાગમાંથી, ભાગમાંથી કે એટલે કે ત્યાગ સીધે સીધો આપી દીધેલો કહેવાય. જ્યારે ભાગનો કે નફાનો કે તો એ ત્યાગ શોધવો પડે, ભાગમાંથી કે નફામાંથી કે તો એ સીધે સીધો ત્યાગ આપેલો કહેવાય. એટલે કે આ દાખલામાં જૂના ભાગીદારમાંથી એક ભાગીદારનો ત્યાગ આપેલો છે, એકનો ત્યાગ આપણે શોધવાનો રહેશે. દેવાદારો પર ગાલખાદ અનામત પાંચ હજાર રાખવી. જૂની ગાલખાદ અનામત હતી આઠ હજાર, નવી રાખવાની છે પાંચ હજાર, એટલે કે ત્રણ હજાર જોગવાઈ ઘટશે, જે પુનઃ મૂલ્યાંકન ખાતાની જમા બાજુ આપણે લખીશું. પાઘડીનું મૂલ્યાંકન છત્રીસ હજાર કરવામાં આવ્યું. અહીંયા કુલ પાઘડીનું મૂલ્ય નક્કી કરેલું આપ્યું છે, પણ નવા ભાગીદારના ભાગની પાઘડીની વાત કરી નથી. એટલે કે સૌ પ્રથમ તમારે જૂના બે ભાગીદારનો ત્યાગ શોધવો પડે અને એ ત્યાગનો સરવાળો કરીએ તો નવા ભાગીદારનો નફામાં ભાગ બને.
એટલે કે અહીંયા પાઘડીનું મૂલ્યાંકન આપ્યું છે, એની ઉપરથી નવાના ભાગની પાઘડી આપણે શું કરવી પડશે? શોધવી પડશે. નંબર ચાર, જમીન મકાનની કિંમતમાં દસ ટકા વધારો કરવો. નંબર પાંચ, યંત્રોની ચોપડે કિંમત તેની બજાર કિંમત કરતાં પચીસ ટકા વધુ છે. આ એક બહુ સારો હવાલો આપ્યો. અહીંયા હવાલા નંબર એક અને હવાલા નંબર પાંચ, આ બંને સ્ટોકની કિંમત દસ ટકા ઘટાડવી, એટલે કે સ્ટોકમાં દસ ટકાનો ઘટાડો કરીશું. અને સાતમો હવાલો પાછો કે ટી નવી પેઢીની ચોખ્ખી મિલકતની પચાસ ટકા રકમ મૂડી પેટે અને પોતાના ભાગની પાઘડીની રકમ રોકડમાં લાવશે. એટલે કે કુલ પાઘડીનું જે છત્રીસ હજાર મૂલ્ય આપ્યું છે એમાંથી એના ભાગની જે પાઘડી નક્કી થાય એ શું કરશે? રોકડમાં લાવશે. એટલે કે અહીંયા પહેલાં તમારે ગણતરીમાં શું કરવું પડે? ત્યાગ શોધવો પડે અને એ ત્યાગના પ્રમાણ પરથી નવા ભાગીદારનો લાભ શોધી શકાય. ત્યાર પછી પાઘડીનું કુલ મૂલ્ય આપ્યું છે એમાંથી નવા ભાગીદારના ભાગની પાઘડી શોધવાની રહે અને એ પછી પાઘડીની આપણે અહીંયા બે આમનોંધ લખીશું, કારણ કે રોકડમાં લાવે છે તો રોકડ ખાતે ઉધાર તે પાઘડીના પ્રીમિયમ ખાતે અને પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર તે જૂના ભાગીદારોના મૂડી ખાતે ત્યાગના પ્રમાણમાં. તો સૌથી પહેલાં આપણે ગણતરી કરીએ. તો આ દાખલાની અંદર આપણને જૂનું પ્રમાણ એક જેમ બે આપેલું હતું, નવા પ્રમાણની કોઈ વાત નથી કરી, પરંતુ હવાલા નંબર એકમાં તમને આવું કીધું કે જી તેના નફાના ભાગના, હવે ભાગનો અથવા નફાનો આવું કે એટલે તમારે શું કરવું પડે? એનો ત્યાગ શોધવો પડે. તો જીનો ત્યાગ બરાબર આપણે સૂત્ર શું મૂકીશું? જૂનો ભાગ ગુણ્યા ત્યાગનું પ્રમાણ. તો જીનો નફામાં ભાગ કેટલો હતો? તો આપણું જૂનું પ્રમાણ હતું એક જેમ બે, એટલે કે એક તૃતીયાંશ ગુણ્યા એ કેટલો ત્યાગ કરવાનો છે? ત્યાગનું પ્રમાણ આપ્યું હતું એક તૃતીયાંશ, એટલે કે એક એકા એક અને ત્રણ તરી નવ, એટલે કે એક નવમાંશ એનો ત્યાગ આપણને મળી ગયો. હવે ત્યાગનું પ્રમાણ આપણે શોધીએ તો જીનો ત્યાગ આવ્યો એક નવમાંશ, એસનો આપણને ત્યાગ આપી જ દીધેલો એક તૃતીયાંશ. આ બંનેના છેદ સરખા કરવા હોય તો મારે આને ત્રણે ગુણવા પડે એસને, તો ત્રણ એકા ત્રણ અને ત્રણ તરી નવ, એટલે કે છેદ સરખા કરતા આપણને શું જવાબ મળ્યો? એક જેમ ત્રણ. ત્યાગનું પ્રમાણ કેટલું આવશે? એક જેમ ત્રણ.
ત્યાર પછી નવા ભાગીદારનો નફામાં ભાગ પણ અહીંયા દાખલામાં નહોતો આપ્યો, તો એ શોધવા માટે આપણે શું કરવાનું? તો જૂનું આપણે ભૂતકાળમાં શીખી ચૂક્યા હતા ત્યાગ લાભમાં કે લાભ બરાબર ત્યાગ અને ત્યાગ બરાબર લાભ, એટલે કે બે ભાગીદારનો ત્યાગ જે નવા ભાગીદારનો શું બને? નફામાં ભાગ બને. તો ટીનો નફામાં ભાગ બરાબર જીનો ત્યાગ વત્તા એસનો ત્યાગ, એક નવમાંશ ત્રણ નવમાંશ બરાબર ચાર નવમાંશ શું કહેવાશે? ટીનો નફામાં ભાગ. તો આની પરથી હવે આપણે ટીના ભાગની પાઘડી શોધીએ. તો નંબર ત્રણ, ટીના ભાગની પાઘડી બરાબર કુલ પાઘડી ગુણ્યા નફામાં ભાગ. આ કુલ પાઘડી આપી હતી છત્રીસ હજાર, નફામાં ભાગ હતો ચાર નવમાંશ, એટલે કે સોળ હજાર રૂપિયા એ શું કરશે? રોકડમાં પાઘડી લાવશે. તો એની બે આમનોંધ લખાશે. પહેલી આમનોંધ, રોકડ ખાતે ઉધાર સોળ હજાર, તે પાઘડીના પ્રીમિયમ ખાતે સોળ હજાર. અને બીજી આમનોંધ લખીશું, પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર સોળ હજાર, તે જીના મૂડી ખાતે, તે એસના મૂડી ખાતે. આપણું ત્યાગનું પ્રમાણ આવ્યું હતું એક જેમ ત્રણ, તો સોળ હજારને એક જેમ ત્રણમાં વહેંચીએ તો ચાર હજાર અને બાર હજાર. તો આ વાત થઈ ત્યાગની અને પાઘડીની વાત થઈ. એ પછી હવાલા નંબર પાંચમાં તમને કીધું હતું કે યંત્રોની ચોપડી કિંમત તેની બજાર કિંમત કરતાં પચીસ ટકા વધુ છે. તો અહીંયા તમને બજાર કિંમત કેટલી છે એ આપ્યું નથી, પરંતુ આડકતરી રીતે પચીસ ટકા વધુ છે એવું કીધું. હવે જ્યારે પણ આ રીતે વાત કરવામાં આવે ત્યારે હંમેશા જે કિંમત આપણને ન આપી હોય એ ધારી લેવાની. તો ધારો કે બજાર કિંમત રૂપિયા સો, પચીસ ટકા વધુ તો પચીસ, તો ખરેખર પડતર કિંમત તમારી કેટલી હશે? એકસો ને પચીસ. હવે એકસો પચીસ પડતર કિંમત જ્યારે પણ હોય ત્યારે બજાર કિંમત કેટલી છે? સો. તો એકસો પચીસ એ સો. હવે ચોપડે પડતર કિંમત યંત્રો આપણને આપ્યા હતા પચાસ હજાર. આ પચાસ હજારે એની બજાર કિંમત કેટલી? તો પચાસ હજાર ગુણ્યા સો ભાગ્યા એકસો પચીસ એટલે કે ચાલીસ હજાર ખરેખર યંત્રોની બજાર કિંમત છે. ચોપડે આપ્યા હતા પચાસ હજાર, બજારમાં એની કિંમત છે ચાલીસ હજાર. આથી દસ હજાર રૂપિયા શું કહેવાશે? ઘટાડો. એટલે કે મિલકત યંત્રોમાં કેટલો ઘટાડો થાય છે? દસ હજાર. તો આટલી ગણતરી કરી. હવે આપણે દાખલાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલું સ્ટેપ આપણું હતું કે ખાતાની બાકીઓ. તો મૂડી ખાતાની જમા બાજુ આપણે લખીશું બાકી આગળ લાવ્યા, જીમાં એક લાખ, અને એસમાં એક લાખ પચાસ હજાર, ટીમાં ડેશ. જ્યારે રોકડ બેંક ખાતાની ઉધાર બાજુ આપણે લખીશું બાકી આગળ લાવ્યા વીસ હજાર. ઓકે, ત્યાર પછી નહીં વહેંચેલ નફો નુકસાન ભાગીદારો જૂના પ્રમાણમાં વહેંચી લે. તો આ દાખલાની અંદર નફા નુકસાન ખાતું આપણને આપ્યું હતું એક તો તો મૂડી ખાતાની જમા બાજુ નફા નુકસાન ખાતે. હવે નફા નુકસાન આપણને આપ્યું હતું નવ હજાર અને જૂનું પ્રમાણ હતું એક જેમ બે, તો નવ હજારને એક જેમ બેમાં વહેંચીએ તો ત્રણ હજાર અને છ હજાર. સામાન્ય અનામત પણ નહીં વહેંચેલ નફો જે આપણને આપ્યું હતું પંદર હજાર, તો એક જેમ બેમાં વહેંચીએ તો પાંચ હજાર અને દસ હજાર. જૂની પાઘડી જે આપી છે તો મૂડી ખાતાની ઉધાર બાજુ આપણે લખીશું પાઘડી ખાતે સત્યાવીસ હજાર હતી, એક જેમ બેમાં વેચીએ તો નવ હજાર અને અઢાર હજાર. તો પહેલાં બે સ્ટેપ પૂરા થઈ ગયા. ત્રીજું સ્ટેપ હતું આપણું હવાલા. તો હવાલાની અંદર પહેલો જ હવાલો આપણને કીધો હતો કે જી તેના નફાના ભાગના એક તૃતીયાંશ ભાગ અને એસ તેના નફાના ભાગમાંથી એક તૃતીયાંશ ભાગ ટીને આપશે. તો એની ઉપરથી આપણે ત્યાગ શોધ્યો જે આપણને મળ્યો એક જેમ ત્રણ. એની પરથી આપણે નવાનો ભાગ પણ શોધ્યો જે આપણને મળ્યો ચાર નવમાંશ. તો પહેલો હવાલો તમારો થઈ ગયો. બીજો હવાલો તો કે દેવાદારો પર ગાલખાદ અનામત પાંચ હજાર રાખવાની. તો જૂની ગાલખાદ અનામત હતી આઠ હજાર, નવી રાખવાની પાંચ હજાર, એટલે કે ત્રણ હજાર જોગવાઈ ઘટી. પુનઃમૂલ્યાંકનની જમા બાજુ ગાલખાદ અનામત ખાતે ત્રણ હજાર અને નવા પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ આપણે દેવાદારો અંદરના ખાનામાં ત્રીસ હજાર માઇનસ ગાલખાદ અનામત પાંચ હજાર, બાર પચીસ હજાર.
એ પછી ત્રીજો હવાલો આપણો હતો કે પાઘડીનું મૂલ્યાંકન છત્રીસ હજાર કરવામાં આવ્યું, તો એની પરથી આપણે ટીના ટી નામના ભાગીદારે કેટલી પાઘડી લાવવાની એ જરૂરી ગણતરીમાં નક્કી કર્યું, તો સોળ હજાર આપણને પાઘડી મળી. અને હવાલા નંબર સાતમાં આપણને કીધું હતું કે તે પોતાની પાઘડીની રકમ રોકડમાં લાવશે. આથી આપણે એક આમ નોંધ લખી હતી એની કે રોકડ ખાતે ઉધાર તે પાઘડીના પ્રીમિયમ ખાતે જમા. તો રોકડ ખાતાની ઉધાર બાજુ પાઘડીના પ્રીમિયમ ખાતે સોળ હજાર. અને બીજી આમ નોંધ આપણે લખી હતી પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર તે જી અને એસના મૂડી ખાતે, તો મૂડી ખાતાની જમા બાજુ પાઘડીના પ્રીમિયમ ખાતે. હવે એ જે આપણે ફાળવણી કરી એની રકમ આપણને મળી હતી ચાર હજાર અને બાર હજાર. સોળ હજારને ત્યાગના પ્રમાણમાં વેચ્યું હતું એક જેમ ત્રણમાં, તો ચાર હજાર અને બાર હજાર. ત્યાર પછીનો હવાલો હતો કે જમીન મકાનની કિંમતમાં વીસ ટકા વધારો કરવો. જમીન મકાન આપણું હતું એક લાખ પચાસ હજાર, એના દસ ટકા પંદર હજાર, અને જમીન મકાન મિલકત વધે તો નફો વધે. પુનઃ મૂલ્યાંકનની જમા બાજુ જમીન મકાન ખાતે પંદર હજાર અને નવા પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ જમીન મકાન પંદર હજાર, એક લાખ પચાસ હજારમાં પંદર હજાર ઉમેરીએ તો નવી કિંમત એક લાખ પાંસઠ હજાર. પાંચમો હવાલો હતો કે યંત્રોની ચોપડી કિંમત તેની બજાર કિંમત કરતાં પચીસ ટકા વધુ છે. તો આપણે ગણતરીમાં યંત્રોની બજાર કિંમત નક્કી કરી તો એ મળી હતી ચાલીસ હજાર, એટલે કે ચોપડે આપ્યા હતા પચાસ અને ગણવાના છે ચાલીસ, એટલે કે દસ હજાર રૂપિયા શું થયો? ઘટાડો. તો પુનઃ મૂલ્યાંકનની ઉધાર બાજુ યંત્રો ખાતે દસ હજાર અને નવા પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ યંત્રોની નવી કિંમત ચાલીસ હજાર.
એ પછીનો હવાલો હતો છઠ્ઠો કે સ્ટોકની કિંમત દસ ટકા ઘટાડવી. હવે સ્ટોકની કિંમત હતી વીસ હજાર, વીસ હજારના દસ ટકા બે હજાર. સ્ટોક ઘટે તો નફો પણ ઘટે. આથી પુનઃ મૂલ્યાંકનની ઉધાર બાજુ સ્ટોક ખાતે બે હજાર અને નવા પાકા સરવૈયામાં સ્ટોક વીસ હતો, બે હજાર ઘટાડો કર્યો, આથી નવી કિંમત આવશે અઢાર હજાર. તો અહીં સુધી આપણા હવાલા થઈ ગયા. સાતમો હવાલો કે ટી પોતાના ભાગની ટી નવી પેઢીની ચોખ્ખી મિલકતની પચાસ ટકા રકમ મૂડી પેટે લાવશે. હવે આ હવાલો કઈ રીતે કરવાનો? તો આ હવાલો કરતા પહેલાં આપણે સરખામણી કરી દઈશું અને સરવાળા કરીશું, અને એના માટે પુનઃમૂલ્યાંકન ખાતું બંધ કરીને મૂડી ખાતામાં જૂના ભાગીદારોની મૂડી શોધવી પડે. તો સૌથી પહેલાં આપણે સરખામણી કરીએ જૂના સરવૈયાની. તો મૂડી ખાતામાં મૂડી આવી ગઈ, નફા નુકસાન અને સામાન્ય અનામત વહેંચાઈ ગયું, લેણદારો બાકી છે. તો નવા પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ આપણે લખીશું લેણદારો. હવે લેણદારોમાં કોઈ જ ફેરફાર થયો ન હતો, આથી એની એ જ રકમ પચીસ હજાર. ગાલખાદ અનામત આવી ગઈ, કારણ કે આપણે દેવાદારોમાંથી ગાલખાદ અનામત શું કરી દીધી? બાદ કરી દીધી. ત્યાર પછી પાઘડી સામે હતી એ માંડીવાળી, જમીન મકાન આવી ગયું, યંત્રો આવી ગયા, સ્ટોક આવી ગયો, દેવાદારો આવી ગયા, લેણી હુંડી બાકી છે. તો નવા પાકા સરવૈયામાં લેણી હુંડી દસ હજાર અને રોકડ બેંક, તો રોકડ બેંકના ખાનામાં બાકી આગળ લાવ્યા તરીકે આપણે લખી ચૂક્યા છીએ. તો આટલું થઈ જાય એટલે સૌથી પહેલાં આપણે પુનઃ મૂલ્યાંકન ખાતું બંધ કરીશું. તો પુનઃ મૂલ્યાંકનમાં કઈ બાજુ સરવાળો વધુ થાય છે? તો જમા બાજુનો સરવાળો આપણને વધારે મળશે અઢાર હજાર. એ જ સરવાળો ઉધાર બાજુ મૂકીએ અઢાર હજાર. આ અઢાર હજારમાંથી દસ ને બે બાર હજાર બાદ કરીએ તો છ હજાર આપણને શું મળ્યો? તફાવત મળ્યો. અને ઉધાર બાજુ તફાવત મળે તો તેને શું કહેવાનું? નફો. અને ક્યાં લઈ જવાનો? તો કે ભાગીદારોના મૂડી ખાતે લઈ જવાનો. કયા પ્રમાણમાં? તો કે જૂના પ્રમાણમાં. તો જી અને એસ. જૂનું પ્રમાણ હતું એક જેમ બે, તો છ હજારને એક જેમ બેમાં વહેંચીએ તો બે હજાર અને ચાર હજાર. આની બીજી અસર ક્યાં આપીશું? તો કે મૂડી ખાતાની જમા બાજુ આપણે અસર આપીશું. તો મૂડી ખાતાની જમા બાજુ પુનઃ મૂલ્યાંકન ખાતે બે હજાર અને ચાર હજાર, કૌંસમાં નફો. હવે જૂના ભાગીદારોને સૌથી પહેલાં આપણે બંધ કરી દઈએ. તો જૂના ભાગીદારમાં જીનો સરવાળો કરીએ તો જમા બાજુ આપણને સરવાળો મળશે એક લાખ ચૌદ હજાર, જ્યારે એસમાં આપણને સરવાળો મળશે એક લાખ બ્યાસી હજાર. આ સરવાળો ઉધાર બાજુ મૂકીએ, એક લાખ ચૌદ હજાર, એક લાખ બ્યાસી હજાર. આ એક લાખ ચૌદ હજારમાંથી નવ હજાર બાદ કરીએ તો આપણને તફાવત મળે એક લાખ પાંચ હજાર. એ જ રીતે એક લાખ બ્યાસી હજારમાંથી અઢાર હજાર બાદ કરીએ તો આપણને તફાવત મળે એક લાખ ચોસઠ હજાર, જેને આપણે કહીશું બાકી આગળ લઈ ગયા. હવે આ બાકી આગળ જે લઈ ગયા એની ઉપરથી આપણે હવાલા નંબર સાતમાં એવું કહેવામાં આવ્યું હતું કે ટી નવી પેઢીની ચોખ્ખી મિલકતની પચાસ ટકા રકમ મૂડી પેટે રોકડમાં લાવે છે. તો આની આપણે ગણતરી કરીએ.
તો નંબર પાંચ ગણતરીમાં ટીની મૂડી. હવે ચોખ્ખી મિલકત એટલે શું? તો ચોખ્ખી મિલકત બરાબર કુલ મિલકતો માઇનસ કુલ દેવા. ચોખ્ખી મિલકતને ચોખ્ખું મૂલ્ય કે ચોખ્ખી કુલ મૂડી પણ કહેવાય છે. અગિયારમામાં આવો પારિભાષિક શબ્દ તમે જે મૂડીનો ભણ્યા એની અંદર તમે આવું ભણ્યા હતા કે મૂડીને ચોખ્ખી મિલકત કે ચોખ્ખું મૂલ્ય પણ કહેવાય છે. આથી જૂના ભાગીદારોની કુલ મૂડીને અહીંયા આપણે શું કહીશું? ચોખ્ખી મિલકત તરીકે ઓળખીશું. તો આ દાખલાની અંદર આપણે જીની આખરની મૂડી શોધી હતી, કેટલી આવી હતી? એક લાખ પાંચ હજાર. અને એસની આખરની મૂડી આપણે શોધી એક લાખ ચોસઠ હજાર. તો આ બંનેનો સરવાળો આપણે કરીએ તો બે લાખ ઓગણસિત્તેર હજાર જી અને એસની કુલ મૂડી આપણને મળે. હવે હવાલામાં એવું કીધું હતું કે કુલ મૂડીની પચાસ ટકા ટી મૂડી તરીકે લાવશે. તો અહીંયા કુલ ભાગ સો, એમાંથી ટીનો ભાગ પચાસ, તો બાકી જી અને એસનો ભાગ પણ કેટલો કહેવાય? પચાસ ટકા જ કહેવાય. એટલે કે જી અને એસના પચાસ ટકા લેખે રૂપિયા બે લાખ ઓગણસિત્તેર હજાર મૂડી હોય તો બાકીના પચાસ ટકા લેખે ટીની મૂડી રૂપિયા બે લાખ ઓગણસિત્તેર હજાર હોય અથવા થાય. એટલે કે ટી પોતાના ભાગની મૂડી કેટલી લાવશે? તો બે લાખ ઓગણસિત્તેર હજાર. આ બે લાખ ઓગણસિત્તેર હજાર રૂપિયા રોકડમાં લાવે તો એની આમ નોંધ આપણે શું લખીશું? તો રોકડ ખાતે ઉધાર તે ટીના મૂડી ખાતે જમા. તો રોકડ ખાતાની ઉધાર બાજુ આપણે લખીશું ટીના મૂડી ખાતે બે લાખ ઓગણસિત્તેર હજાર. અને એની બીજી અસર આપણે આપીશું મૂડી ખાતાની જમા બાજુ રોકડ ખાતે બે લાખ ઓગણસિત્તેર હજાર. તો હવે આનો સરવાળો કરીએ તો બે લાખ ઓગણસિત્તેર હજાર, એ જ સરવાળો ઉધાર બાજુ મૂકીએ બે લાખ ઓગણસિત્તેર હજાર અને તફાવત પણ બે લાખ ઓગણસિત્તેર હજાર. એવી જ રીતે રોકડ બેંક ખાતું બંધ કરી દઈએ તો વીસ હજાર, સોળ હજાર અને બે લાખ ઓગણસિત્તેર હજાર એટલે કે ત્રણ લાખ પાંચ હજાર, ત્રણ લાખ પાંચ હજાર, તફાવત પણ ત્રણ લાખ પાંચ હજાર. બાકી આગળ લઈ ગયા. હવે નવા પાકા સરવૈયામાં આપણે મૂડી ખાતામાં મૂડી લખી કાઢીશું. તો જીની મૂડી હતી એક લાખ પાંચ હજાર, એસની મૂડી હતી એક લાખ ચોસઠ હજાર અને ટીની મૂડી આપણે શોધી બે લાખ ઓગણસિત્તેર હજાર. આ ત્રણેયનો સરવાળો કરીને બહારના ખાનામાં મૂકીશું પાંચ લાખ આડત્રીસ હજાર, જેનો સરવાળો પાંચ તેનો તગડો વિદ્યાવડી એક છ પાંચ લાખ ત્રેસઠ હજાર. આ બાજુ મિલકત બાજુ રોકડ ખાતું જે બંધ કર્યું એની બાકી દર્શાવીશું રોકડ બેંક, જે આપણને મળી હતી ત્રણ લાખ પાંચ હજાર અને એનો સરવાળો પણ કરીશું તો પાંચ લાખ ત્રેસઠ હજાર. ઓકે, તો આ દાખલાની અંદર આપણને નવો પોઈન્ટ શું આપ્યો? તો નવા પોઈન્ટમાં એક તો હવાલા નંબર એક આપ્યો કે અહીંયા એકનો ત્યાગ નહોતો આપ્યો અને એકનો ત્યાગ આપી દીધો હતો, આથી એની ઉપરથી આપણે ત્યાગ શોધ્યો. ત્યાગ પરથી નવા ભાગીદારનો નફામાં ભાગ નહોતો આપ્યો એ પણ શોધી કાઢ્યું.
એ પછી પાઘડીની ગણતરી કરી. ત્રીજો નવો મુદ્દો હતો કે યંત્રોની ચોપડે કિંમત તમને બજાર કિંમત કરતાં પચીસ ટકા વધુ કીધી હતી, એટલે કે એ કિસ્સામાં આપણે બજાર કિંમત શું કરી દેવાની? ધારી લેવાની, અને પછી એની પરથી કિંમત આપણે શોધી તો આપણને ચાલીસ હજાર કિંમત મળી, એટલે કે દસ હજાર તમારે શું કરવાનો રહ્યો? ઘટાડો કરવાનો. અને એક સાતમો હવાલો એવો હતો કે ટી નવી પેઢીની ચોખ્ખી મિલકતની પચાસ ટકા રકમ મૂડી તરીકે લાવે, એટલે કે જો પચાસ ટકા લેખે ટીની મૂડી હોય તો બાકીની પચાસ ટકા મૂડી કોની હોય? તો કે જૂના ભાગીદારોની મૂડી હોય. અને જૂના ભાગીદારોની મૂડી આપણે જે શોધી આખરની, તો એક લાખ પાંચ હજાર અને એક લાખ ચોસઠ હજાર, એટલે કે બે લાખ ઓગણસિત્તેર હજાર આપણને પચાસ ટકા લેખે મળી. તો બાકીના પચાસ ટકા લેખે પણ મૂડી કેટલી હશે? બે લાખ ઓગણસિત્તેર હજાર, જે નવો ભાગીદાર ટી લાવશે. આ જ દાખલો હમણાં જ માર્ચ બે હજાર વીસની પરીક્ષા જે થઈ ગઈ એમાં પૂછાઈ ગયો, પણ એની અંદર એણે શું કર્યું હતું? આ હવાલો આપવાને બદલે સીધે સીધો તમને ત્યાગ આપી દીધો હતો. તો માર્ચ વીસમાં આ દાખલો પૂછાઈ ચૂક્યો છે. પહેલાં બે વાર આને ગણી લો, એ પછી સ્વાધ્યાયમાં દાખલા નંબર ઓગણીસ તમારે હોમવર્કમાં કરવાનો રહેશે. બીજું, આ રવિવારે ચેપ્ટર નંબર ચારની એક્ઝામ છે, જેની આપણે શુક્રવારે જરૂરી ચર્ચા કરીશું. એટલે શુક્રવારે જ્યારે પણ મિટિંગ કરીએ તો એની અંદર ચેપ્ટર ચાર લઈને તમે મિટિંગમાં બેસશો. ઓકે.